પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશોમાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી 15 દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવાના કાર્યો કરીને ઉજવણી કરી રહી છે, જેને લઈ નશામુક્ત ભારત અને યુવા રન ફોરનું આયોજન કરનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીને લઈ સેવા પખવાડિયાની અંતર્ગત તારીખ 21મી સપ્ટેમ્બરના રવિવારના રોજ સવારે 7 કલાકે એક સાથે દેશમાં 75 જગ્યાએ અને ગુજરાતમાં 10 જગ્યાએ નમો યુવા રન ફોર નશામુક્તનો ભારતનું આયોજન થઈ રહ્યું છે. એક સાથે 75 જગ્યાએ મેરેથોનનું આયોજન વિશ્વ રેકોર્ડ થઈ જવા રહ્યો છે, જે અંતર્ગત સુરત ખાતે 21 સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે 7 વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વિશેષ ઉપસ્થિતિમાં શહેર ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ 10,000થી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન કરાશે. તો દરેક સ્પર્ધકોને ભાગ લેવા બદલે ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્નેકર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ પર સ્થિતિ પ્રાપ્ત થશે. તો મેરેથોનના દિવસે જો કોઈએ રજિસ્ટ્રેશન નહીં કરાવવું હોય તો સીધો કાઉન્ટ પર આવી રજિસ્ટ્રેશન કરાવી શકશે અને મેરેથોનમાં ભાગ લઈ શકશે તેમ જણાવાયું હતું.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયાના ભાગરૂપે સુરત યુવા મોરચા દ્વારા નમો યુવા મેરેથોન નશામુક્ત ભારતના અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી 15 દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ 21મી સપ્ટેમ્બર રવિવારના રોજ 7 કલાકે એક સાથે દેશમાં 75 જગ્યાએ અને ગુજરાતમાં 10 જગ્યાએ નમો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન કર્યું છે. એક સાથે 75 જગ્યાએ મેરેથોનનું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત સુરત ખાતે 21મી સપ્ટેમ્બર 2025ના રવિવારે સવારે 7 વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય CR Patil સાહેબના અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં સુરત ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ 10,000થી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 10,000 યુવાનોએ રજીસ્ટ્રેશન કરી દીધું છે. હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે, તો 3.6 કિલોમીટરની આ મેરેથોન છે. એમાં 4 જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે. આ એન્ટ્રી સમગ્ર નિઃશુલ્ક છે.
નાસ્તાની વ્યવસ્થા છે. રિપોર્ટિંગનો ટાઈમ 6:45 છે, ત્યાંથી જ બધાને નિઃશુલ્ક ટી શર્ટ મળી જશે. 7 વાગે ફ્લેગ ઓફ છે. દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકશે. આપણે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા બે જણા, વિસ્પી ખરાડી, જેણે 17 વખત Guinness Book of Record holder છે, અને બીજું આપણું ગૌરવ પૂજા ચૌરસી, જે 7 વખત નેશનલ ચેમ્પિયન ટ્રેથલોન છે, જે આ મેરેથોનને લીડ કરવાના છે ને આપણા સુરતના મોડેલ પણ છે. ભાગ લેનારની એજ છે 15થી 75 વર્ષના શહેરીજનો ભાગ લઈ શકશે, એટલે કોઈ પણ શહેરીજનો આમાં ભાગ લઈ શકશે. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે રજીસ્ટ્રેશન પૂરજોશમાં ચાલુ છે, પણ આપની ચેનલના માધ્યમથી હું તમામ સમગ્ર સુરતવાસીઓને આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું છું. મેરેથોનના દિવસ કોઈ રજીસ્ટ્રેશન બાકી હોય તો ત્યાં જ આપણે એનું કાઉન્ટર રાખ્યું છે, ત્યાં તરત રજીસ્ટ્રેશન કરી અને ટી શર્ટ મેળવી શકશે ને આપણે આ મેરેથોનમાં તે લોકો ભાગ લઈ શકશે. હું તમને વાત કરું, એક સાથે ભારત વર્ષમાં 10 લાખ યુવાનો એક સાથે એક ટાઈમે આ નમો યુવા મેરેથોનમાં જોડાશે. આ પણ એક સમગ્ર દેશમાં આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન પર એક રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ફરી એકવાર હું આપ સૌ સુરતીઓને અને યુવાનોને ખાસ નમો યુવા મેરેથોનમાં જોડાવા અપીલ કરું છું.
સરે આપણા માટે ઘણું બધું કર્યું છે અને આજકાલ આપણને બધાને જ ખબર છે કે ડ્રગ્સ બહુ એક બધી જ ઘર ઘરમાં પહોંચી ગયું છે, સ્કૂલ્સમાં પહોંચી ગયું છે. એટલે આપણે જો આવે એક ઇવેન્ટથી એટલીસ્ટ અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ ને, તો જે લોકોને નથી ખબર કે ભૂલમાં આવી લાઈનમાં જતા રહે છે, આપણે એ લોકોને પણ રોકી શકીએ છીએ. તો ઇનિશિયેટિવ તો એક દિવસથી જ થાય અને પછી એને આપણે રેગ્યુલર બધાની વચ્ચે જઈ જઈને આ જ વસ્તુને રિપીટેડલી કહીએ ને, ત્યારે જઈને એનું એકચ્યુઅલ ઇફેક્ટ દેખાય. જેમ સરે પણ 10 વર્ષથી આ પૂરપાડે એક મોરચો કે ફિટ ઇન્ડિયા કરવું છે, ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા કરવું છે, તો હવે જઈને એની અસરો તમને દેખાય છે. બીજી ઘણી બધી વસ્તુઓ એમની જે ગોલ્સ 10 વર્ષ પહેલા લીધેલા એના રિઝલ્ટ આજે દેખાય છે. તો આપણે આજથી શરૂ કરીશું તો આવતા 5 વર્ષમાં, 7 વર્ષમાં આપણને પણ એક એકદમ ફ્રી ભારત જોવા મળશે, એક ડ્રગ ફ્રી ભારત જોવા મળશે. જે આપણું નેક્સ્ટ જનરેશન છે એ લોકો વધારે ફિટનેસ તરફ જશે અને આ બધી જે કુઆદતો છે એ દૂર રહેશે.
કે આપણે કેટલું શું આપીએ?
અને મોદીજી જેવા જ્યારે પ્રધાનમંત્રી હોય એટલે દેશ માટે શું શું કર્યું તે આપણે બધાને ખબર છે. એના જન્મદિવસ દિનના આ અઠવાડિયામાં આ આપણી ફરજ છે કે આપણે એમને ગિફ્ટ આપીએ છીએ નો ડ્રગ્સ સાથે અને એક સ્પોર્ટ્સ ઇવેન્ટ મેરેથોન સાથે, જે ફિટનેસ ઇવેન્ટ છે, એ બી એમનો એક બહુ મોટું ઉદ્દેશ્ય છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં. એ બંને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સે નો ટુ ડ્રગ્સ બંનેનો પ્રચાર આપણે
પણ આ એક દિવસની અંદર નશામુક્ત ભારત થઈ જશે?
સર, પહેલ તો એક દિવસથી જ થશે ને, પણ એક દિવસ સ્ટાર્ટ તો કરો, ત્યાંથી જ ચાલુ.
એ લોકોની વચ્ચે જવાનું જોઈએ જે હેબિચ્યુઅલ છે ડ્રગ્સની, દારૂની, તો એ લોકોને.
અગ્રીડ. તો આ તમને કદાચ જોયું તો 3.6 કિલોમીટરનું રન. નોર્મલી જે મેરેથોન રનર્સ હોય છે એ 15 kilometre, 21 kilometre, 10 kilometre દોડે છે. અત્યારે 3.6 કિલોમીટર એટલા માટે રાખવામાં આવી છે કે એવા લોકો જે વિચારી નથી શકતા કે હું દોડી શકું કે નહીં, એ બધા.